મારી બહેની જોકન એવો માર્યો ને માતા જોકન ઉઠતે દુકાન બેતે દુકાન. આ બાપા, અરે અરે અરે, વૈકણ જ મારા બેટા ટુવો મેલ્યો ને તે હા કાઢી નાખ્યો. બાઈની જોકન એવો માર્યો. આ દાળ ટેટા કાયો તારો હમેડે જ આવ્યો હું તો સોણો એણવા દે લ્યા. શું લ્યા?
શું યાદુબા,
હા,
હું કરો લે ભલા મોણા?
શું હલ્યા તારો ભાઈ તાણે એક તો પણ
ના સોણે જેમ એનો પાણી ગરમ કરું છું
નહીં પાણી ગરમ કરવું ભાઈ. હા, દાળ ઠેઠક આવે હી.
તો તાણે ચાલ જેટા ખાવે તો અમારા મતલબ થોડો વધારે પાણી દેજો, અમે આવી જા પાર્ટીમાં ખાવા.
ઉવે નહીં ખવડાવે તમને ગતું એ તાણે.
એટલે બોલાજો તો ખરા ખાવા.
પણ અમે ખાશો, અમે કોઈ એવા લે કોઈ મલમ પટ પેલી મલમ પટ્ટી લગાવવા આયા હતા કદી? તાણે મારે તો હમાતર લેવા આવ્યો એમ નહીં કે મારે તે હમાતર લેતા આવું લે.
કોને મારે?
અલે આ શી કરકુડ હતો દેખાતો જ નતો. મારો ઉડ્યું હાથમાં આવી ગયો ને એક કે તાબે માતા યોગ દોત પાડી નાખો હું એના.
નોમ લો ખાલી એનું, હાલ તરત એના ઘેર જઈને ભાગતા આવું.
હે
હા, એના ઘેર જઈને ભાગતા આવું.
લેજો હળિયો ભાગવાની પહોંચે પેલા.
હાળિયો આલ્યો. અલ્યા હાળિયો છું, ગમે જોવો ને તો એને ઉલાડી મેલું ટક્કર મારી.
હા,
ફટાફટ થઈ જાય, નોમ બોલો ખાલી એનું. જીયો હતો.
એટલે પણ નોમ તો એ બોલું પણ દેખાણું હોય તો નોમ બોલું કે પેલા ખેતરમાં આવ્યું તું મારું ઉડ્યું અને દેખાણું ના કોરે મોરે આમ જોતો તો મારું ઉડ્યું થેડ તોડે મને તો કોઈ ગડદો મિલે બાઈની ચોકન્યા તે હજી કોઈ દુખાય.
હા,
હાથું કહું ઉભો તાણ.
એવું હે? એટલે આ તારી વહેલા જોર ના કરો તો હું આવી દઉં ફટ દઈને.
અને હાથે તો પટકાણો ત્યાં આજ તો દુખાવો દુખાવો થઈ ગયો.
કોક દુખાવો દુખાવો થઈ ગયો તો હું કહું આ ઢેઠામાં જીરેડીને પીવો થોડું વધારે તે વગે થઈ ગયો.
ઉભો હે એટલે ભાઈ અમારે જે કરવું છે કરશો તો જો લ્યા તાણે
લ્યા જઈએ છીએ, તમે તો શું ખબર વિશ્વા વગરના છો શું?
અમે ખાશો પણ અમે ખોયવા નહીં.
કોઈ ની નજર લગાડી દઈએ તો આ ઠેઠો અમે
એ તો હું ફેવરી નાખી દી એક ચાર ચોકમાં.
ખો એકલા તમે તારા
તાણ વળગશો ખાલી ખોટા. જો આયા હી ખાવા વાળા.
જેવા એકલા ખોય મુએ જોઈ લો. આજ તો ઠેઠો તું ખા, જો તારા ઠેઠા હું ના દેખાડતો ને તો મારું નામ બંકો નહીં.
હવે જવું ઘર હમો. આપડા તો ચાર પાંચ હશે તો ઘણા થઈ ગયા એકલા તો. આહા.
ઓય, જો એક કે બાર આઈ જાય ને તો ઉપાડીને પેલું મકાન આઈ દેવું વાડમો.
બા તું એ અંદર ના આવતો ને ભાજી જાય.
હા, એ તો દોવરાઈ જા.
હા, આઈ જો હેડો તાણે.
હા, તણાઈ જોડો.
હા તો હેડો, આઈ જો.
હા તા.
એ તું પેલા રે લે. જો એક તો પડતો છે.
આને બતાવો.
ઓય
છોડ દો યાર, છોડ દો. એટલે આપણા ટીમને લઈ ગયો, તું કરતો તો
હું તો પેલા મારતો તો.
ખરેખર આ સાધુબાના આટલા મુએ માર્યા તો એના ડાળને ઠેઠા ખાવાનું ઉકળ્યું છે. અને ખરેખર એના ડાળ ઠેઠા તો ખાવા નહીં દે, મારા વર્ષે મને ના પાડી ખાવાનું. હવે ઘડિયાળ કાઢવી જ પડશે મારે. આહા, હાથમાં આવી ગયું છે ભાઈ હવે ઘડિયાળ. હવે તો કોઈને ગોઠું ના, આખા ગામમાં રાડ પડી નાખું. જુઓ ખાલી આ ઘડિયાળ હાથમાં પહેરવા જાઉં હું, મારું ઓળશું એવું જનૂન ઉપડે તો ઘડિયાળે નહીં પહેરી ગયો તો બોલો કેટલો હરખ આવી જાય મારા ઓળશું. એટલે તારી ફટોફટ વખત જા કે જાવું છે મારા ડાળ ઠેઠ ખાવા. આહા, પહેરાઈ ગઈ પહેરાઈ ગઈ. ખરેખર આ ઘડિયાળ પહેરું તો ખૂબ જ ખૂબ જ કોક આનંદ બીજો આવી જાય. ના હવે ચાલુ કરવા દો, ચાલુ થઈ ગયું ભાઈ ઘડિયાળ.
બોલ
હું કહું
બોલ, જલ્દી બોલ ફટાફટ.
પેલા સાધુભાઈ ને દાળ ઠેઠાનું આયોજન રાખ્યું હોય, હવે મારે અહીંયા ખાવા નહીં દ્યા.
ફટાફટ પહોંચી દો, રાતે બનાવવાનો છે.
રાતે બનાવવા નહીં, ચી જગ્યાએ બનાવવાના એ રહ્યા?
વાહ, એ ટેબા પર બનાવશે.
ટેબા પર બનાવી.
એ તગારું લઈને જાય ને એ લઈને તું ને આગો પાછો ફરે ને એટલે એના ડરીને નાઈ રાખી લ્યા. ઠેઠો તો ઠેઠો, પણ કોઈ ખાવાની રોય.
બરોબર છે ઘડિયાળ, હવે હું એ જ જઉં છું. ના હોજ પડે એટલે જઉં, એનો ઠેઠો હું કાઢી નાખું. હો ઘડિયાળ.
વાંધો નહીં.
અલ્યા તારી આ છોકરા રમી લાવો એને રંગ કરતા થોડા. ઘડિયાળ
બોલ.
મને સાથ આલજો, એને રંગ કરવા દો છોકરાને.
છોકરો હેરાન કરજે પણ વધારે ના કરતો, ચમ કે નેનો હી લ્યા.
સારું, હા હા ઘડિયાળ તોબા તોબા બસ.
શું કીધું? ઓકે.
હડવાય તો ખબર પડે.
હા, તને ખબર પડી જા.
આ ગતિએ તો થોડો મોયા ગયો એટલો ખાલી તને તો પડી જ જાવું.
હા, તો પેલાને ગાડી દેવાનો આપણે.
તું બે જા. હા, એને હું પણ બિહાર દે, તમારે જોવું જ જો ને.
હા, હું તો નહીં જાય.
બે જાઓ, બે જા. તમારે મારવા રહેવું હે? નહીં રહેવું. હવે જો લ્યો બાર કાઢો. આ જો ખબર પડે.
આઈ જો, આઈ જો, ખબર પડી જા.
આ પેલો ચમ પણ એકલો શેઠ હતો.
અલે આ કોણ હતા અલે?
તાર શેઠ કોઈ હે ના, પણ અમે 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 આમ જોઈ રહ્યા, મને ના ખબર હોય.
અલે આ મારા કોક બાબરી તોણો.
એ તો લેવા તો કોઈ નહીં રમો આપણે.
અલે આ પેરથી કો કાઢ્યું દાબીન થાપ મારી હલકો.
કોઈ કોઈ હેલે જોજો કરે
કોઈ નહીં લે. આઈ, અરે તું તો મારી.
કોઈ તે માર તો રમવું, હું તો મારું તમારે ના ઉભું રહેવાય.
અલે આ કોણ ધક્કુ મારો? અલે
કોઈ હે ના લે, રમક લાગી કે
અલે કોક મારી આલી.
અલા મેં થાપ મારી.
લે ઓટી આલી.
અલા માર થાપ એટલી ભારે નહીં પડતા તો.
ઓટી આલી ઓટી.
અલા હાથું લે મેં થાપ મારી લ્યા તને.
ખરેખર ઘડિયાળ જબ્બર મજા આવી જાય રમવાની મારી વર્ષી છોકરા ભેગી.
મજા કર મજા કર. આ મોટા ઠપકાય.
ઠપકાવ બરોબર ઠપકાવ, મારા પાવર છે પાવર ઉતારી નાખું એનો.
બે ઠપકાય બે.
આય તો અલા ખબર પડે. અલ્યા તે થાપ મારી લા મને.
કોઈ નહીં, તું રંબાન કર ના જાય.
અલા હડો
તું ઓટી આલી.
કોઈ નહીં.
આગો ચાલે.
ખરેખર ઘડિયાળ મજા આવી જાય. મોટા તો બે વેટાડી દીધી, કોઈ ખબર ના પડી.
એના ને ઉપાડીને ભોંય નાખી દે.
ના ના ઘડિયાળ ઉપાડીને પોઈ નહીં નાખે.
એનો પગ પકડી રાખ, એક પગ પકડી રાખ.
હા હા પકડી રાખું.
આ જો હેડો ખબર પડે કે આવતા તો નહીં આવતા.
આઈ જો આઈ જો આઈ જો આઈ જો.
આવો ખબર પડે. આ ઉભો લે હેડો આઈ જો ખબર.
અલ્યા કને પાડ્યો લે? આ ઓને પાડ્યો. હું નહીં પાડ્યો.
સાચું કે માં લુગડા કેવો કરે?
હાથ કહું. અરે તું બે એનો બેઠો તો તને પાડ્યો.
ના ના ઈ નહીં મેં નહીં પાડ.
તો
અલે એને જ પાડ્યો આજુ.
હું નહીં પાડ્યો.
આ પગ રહ્યો અને હાથ
આ તો એનો હાથ છે, હું નહીં પાડ્યો.
હાથ તો નહીં પાડ્યો.
અરે મને કોકને મારી કર.
ઓય કોક હા ઓય કોક હા
ખરેખર ઘડિયાળ મજા આવી ગઈ, મજા આવી ગઈ. દોડી હેડે એના ઘેર છોકરા, મજા આવી ગઈ,
મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ. હવે તો હે ને આવી નહીં મજા મને સેધુભા લઈ આલ.
અલ્યા અરે કાયમ ઉઠીને આવી હોય કણ હોય ને હવા નહીં આવી તારી ડરતી.
હા હવે આયા ખબર પડી કોઈ કમ ભૂતરી હે.
ખબર નહીં કે ભૂત નહીં.
વાહ ઘડિયાળ, વાહ ઘડિયાળ, તારો પાવર શું છે? હવે હું હે ને પેલા રાહુલ કણ જાતા હું, પાવર વધારે કરી ને એનો પાવર થોડો ઉતારતા હું.
કશો વાંધો નહીં જાતા.
હા
પણ વધારે ના મારતો એનું એનું બળ પાછું.
ના ના એનો થોડો કન. હા.
ચમત્કાર.
બા કાકો બપોરે આ તગડી મેલી બળતા લેવા. આખો દાડી કોમ કર કર, હવારે સોણ ભરાવડાવી, ભાઈ બપોરે બળતા લેવા મેલી. આમ હજી પેલું ઝાડવું નવાઈ નું આવ્યું પૈસા વાળું, ઈ કે તો આવતા એને પોલે પોલે મોટું કરાવડાવી. આ જિંદગી બધી ઊંઘવાય મળી નહીં અમને. કોમ કોમ ને કોમ. હું છું લે લે, હું છું લે.
કહીએ અલે.
જરે હા ખાધે.
અમે રમતા હતા પેલા કોક આવી અને વાના પેલા બાલ મોટા મોટા નહીં એ ખેંચ્યા અને તે હેરો કે મને કોકે બાલ ખેંચ્યા, એટલે અમે કોઈને મોની ના હો કોના બાલ ખેંચ્યા.
હા હા સાચી વાત.
આમ પછી મારો પગ પકડીને મને તો ભોય રાખ્યો ને મને તો માર્યો ને તે બધા નાહી ગયા. અમે બે તો કાંઠા સાથે ના હતા કા તે તાર જોડે આયા, પેલા બધા નાહી ગયા આમ રમતા હતા.
હા શું હતું એમ તો?
એ તો ખબર જ નહીં, મારો પડી જ જાય, જોતું જ નહીં.
તો
હમ મારવાનું
છોકરાને બોકરાને મારવા જ માંડે જેને ને તેને.
તમે જો રમતા હતા
અમે આ પેલા લ્યા ટેબલ રમતા હતા આપણે.
ટેબો, પેલું ટેબો ને
ટેબલ?
હા,
ખબર?
પણ ટેબલ તો કોઈ રહેતું નહીં. આપણે કેટલી ગળા રમતા પેલા ના રમતા?
હા, પેલા રમતા.
પેલા રમતા પણ લે હાલ અમને કેવા મારે, તું મારી માની સોગન પડી જ ગયું.
લ્યા તાણી હવે શું કરશે આપણે તો?
મન તો પસાડે ઉપાડ્યો ઓમ નાશો ભોય.
લે ડરવા ના હોય લે, હું ડરી લે, આને ઊંચું કરી પસાડવાનું
અરે આ હું ઊંચું કરી દેખાતું જ નહીં, શું પસાડો
પણ દેખાતું જ નહીં.
દેખાતું હતું.
નહીં દેખાતું.
એટલે તમે ખોટી ઝંઝણ પડી છે લે.
સાચું બસ ગળા સોગન મારા ગળા.
હું તમારી વાતો માનતો જ નહીં લે. પણ ચો રે હ
અમન પડતા પણ અમન પડતા અડે, અમન ના ખબર હોય.
પડતા આડે આવ્યો તો માં આપણે નહીં આડ્યા.
તમાર તમારે અડશે એટલે તમને ખબર પડી જાય. અમે હાલ તો જઈએ, અમન તો બીક કે આટલામાં જ હશે.
હા,
અમે સાચું કહીએ તો અમારા અંગત ઘેરાબુ થેડ.
આપણા આબુ નહીં. મારા કાકા કીધું બળતા લીધા કણ આવજે ને, મેં કહ્યું રોટલો બોટલો ખાવા નહીં મળો.
અમાર તો કોઈ નહીં, અમાર રોટલો ખાન નહીં પણ અમારે જવું પડશે.
આમાં કાકો મામા કોમ જ નહીં કરાતા, રખડવા મેલ દો.
અમે આખો દાડ રખડ રખડ કરીએ બે જણ આખો દાડ.
એટલે તમારી જિંદગી હારી, એટલે અમારી જિંદગી તો ચીવી થઈ ગઈ.
એટલે તમે પેલું પૈસાનું ઝાડ એટલે વાય અમને ખબર હે.
હા હો ભાઈ, તમે સોના મોના જાજી પૈસા પૈસા જોજે જાજે ને.
હા, એ તો તમામ તમામ પરચા અડી જાય, તમને પરચા અડશી જ. આ જા તું હમણાં થોડી વાર મને કહેવાના આવે ને તો કહેજે લે.
એટલે અડશે તો ખબર પડી જાય. હા એ તો થઈ પડે પછી.
એ એટલે ના આપણને પેલું મહી નાખશે.
હા એ હવે પોહલા ભાઈ તો કોઈ રે હ. હા મન કોમ ના કરાય ને. અરે મારા કાકાને કઈ ના દો કે પરચાડી બરચાડી યા કોઈ રહેતું નહીં. આ ખોટા ટોટા આલી આલી જતા રહી તો મને બીક લાગવા મળે ભાઈ. આ ના કીધું તો મને ડર ના લાગે, તો મને ડર લાગવા માંડ્યું. ના ડરતો તો નહીં તો એ
ઘડિયાળ
બોલ.
પાક્કો રાહુલ તો મળી ગયો છે.
મળી ગયો તો એને બે વેટાડી દે, પણ હળવા હળવા મારજે લ્યા. કેમ ખબર હે તો અટક બટક આવી જાય ને તો હૃદય બે જાય લ્યા.
ના ના ઘડિયાળ એવું કોઈ નહીં થાય હો. ઓયથી દોડા ઉપાડે તો નહીં લેવા દે. એમ બાપુ છે ઘેરથી મારતા પેથી હો.
ના લ્યા, એમ બાબા મારશે લ્યા.
શું મારતા મારે જોવું મજા આવી જાય.
અરે વગન જોતો ને વધારે પેલું ના કરતો લ્યા.
હા હા
કોટાએ વાજે મારા ઓળશે. હું અમે શીખર શું કરવરાવી? લે ઝાડું છે ઉડા છે ઉડું તો લે રહ્યું ને કોઈ દૂર તો મારે ખોટી વેમ હશે. લે આ છે ઉડા હવે ઉડી છે મીઠું પડ્યું.
આ યો, કોણ હાલે? કોણ હાલે? કોણ હાલે? આય, કોઈ નહીં લે, તો ખોટી વ્યામો મને બળતા કાપા દેજો. હું બળતા કાપી ફટાફટ ઘેર દઉં.
મજ મજા આવી છે ઘડિયાળ, મજા આવી છે મારવાની. હજી હું દોડે નહીં, મને દોડાવું
ડરતો નહીં લ્યા, અરે ડરતો નહીં.
હાલ તરત ડરી નાખું.
બૈડા મિલ બૈડા, મને બૈડા.
આ યો, આ લે, હું હાલ્યા, હું આ નહીં ઓનક બચ્ચી રહ્યા છે આવત ના પછી. લે, આ વળી ભાગતું નહીં. લે, હવે કોણ અડશે મને? લે, કોણ હાલ્યા? લે, હવે મારે નહીં રહેવું, મને બળા.
ખરેખર ઘડિયાળ જબ્બર દોડાય. કોડી મિલીને નાખી ગયો એનો બાલ્યમાં આવ્યો કોડી શું પડી કોડી પડી.
એમ કાકો હી ગયા કાકો.
હા, અહીંયા કાકો આ બાજુ બરોબર કર્યું ઘડિયાળ. હેડ હું હવે જઉં એને હું સમાચાર લેવા એના ઘેર.
હોજામાં તો લેવા જા, પેલા ઠેઠા બનાવવા નહીં લ્યા.
એટલે આ ઘડિયાળમાં તો ભૂલી જ જતો, તું યાદ કરાવી. પેલા એ હો તમારે શું પડ્યા, પેલા એના ઘેર જવું, ઠેઠો ને બેઠો ચો ગાડી નાખો એને બધે
હમણાં બનાવતા એ તગારો લઈને તું તારે એવો દોડ એવો દોડ કરે મોરે તે ઓમ લેબુ લેતા થઈ ગયો લેબુ.
લેબુ ના ભણીએ વેણતા કે ભણીએ વેણતા.
ફટાફટ.
હા, ઘડિયાળ હું જઉં જ છું એના ઘેર.
આ મારો બનાસકોઠો આ.